તો મહત્વપૂર્ણ સમાચાર sabarkanthaથી સામે આવી રહ્યા છે, જ્યાં ગુજરાત આમ આદમી પાર્ટીને મોટો ઝટકો લાગ્યો છે. ગુજરાત આમ આદમી પાર્ટીને મોટો ઝટકો, જ્યાં પોલીસ મહાઆંદોલનના પ્રણેતાનું રાજીનામું. ત્યારે નરેન્દ્રસિંહ પરમારે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે, જ્યાં આમ આદમી પાર્ટીના લોકસભા પ્રભારી પણ છે. ત્યારે નરેન્દ્રસિંહ પરમારે રાજીનામું આપ્યું છે, જ્યાં લોકસભા લડવાની કરી હતી જાહેરાત, ત્યારે અપક્ષ ઉમેદવારી નોંધાવશે નરેન્દ્રસિંહ પરમાર. તો રાજકારણને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ગુજરાત આમ આદમી પાર્ટીને મોટો ઝટકો લાગ્યો છે. પોલીસ મહા આંદોલનના પ્રણેતાનું રાજીનામું, જ્યાં નરેન્દ્રસિંહ પરમારે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે. ત્યારે આમ આદમી પાર્ટીના લોકસભા પ્રભારી પણ છે નરેન્દ્રસિંહ તોમર, જે નરેન્દ્રસિંહ પરમાર, જ્યાં નરેન્દ્રસિંહ પરમાર રાજીનામું આપ્યું છે, ત્યારે લોકસભા લડવાની પણ જાહેરાત કરી હતી નરેન્દ્રસિંહ પરમારે, જ્યાં અપક્ષ ઉમેદવારી નોંધાવશે નરેન્દ્રસિંહ પરમાર.
તમામ મીડિયા કર્મીઓનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આપ સૌનું હું જણાવવા માગીશ, હું આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રભારીના પદ ઉપરથી રાજીનામું આપું છું આજરોજ અને આ 2024ના લોકસભા સાંસદના ઇલેક્શનમાં અપક્ષ ઉમેદવારી નોંધાવવા જઈ રહ્યો છું. sabarkantha અરવલ્લીની જનતાને હું એક સંદેશ પહોંચાડવા જઈ રહ્યો છું આપના માધ્યમથી. આ વખતે ઇલેક્શન નરેન્દ્રસિંહ પરમાર નહીં પણ sabarkantha અરવલ્લીની જનતા લડવા જઈ રહી છે અને આવનારા સમયમાં હું ક્ષત્રિય સમાજની સાથે 18 વર્ણ 36 કોમને એક સંદેશ આપું છું કે આ ઇલેક્શન આજ સુધી આપણે નહીં જોયું હોય એવું ઇલેક્શન છે. જે ક્ષત્રિય સમાજની ઉપર આંગળી ચીંધવામાં આવી છે રૂપાલાજી દ્વારા, તો એકદમ એ ગેરવ્યાજબી છે અને sabarkanthaમાં જે માહોલ થઈ રહ્યો છે એ માહોલ એટલો ગંભીર છે કે ક્ષત્રિય સમાજ આજે ઠેર ઠેર પ્રદર્શન કરી રહ્યું છે. ગામે ગામ બેનર લાગ્યા છે કે ભાજપના કોઈ પણ કાર્યકર્તા કે ઉમેદવારને પ્રવેશ કરવો.